જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 10, વિષય ગુજરાતી, પાઠ 18, ભૂખથીય ભૂંડી ભીખ, એના વિશે આપણે ચર્ચા કરશું. મિત્રો, એનો પાઠનો પરિચય, કવિ લેખકનો પરિચય અને પાઠમાં સ્ટોરી એ આપણે પાર્ટ 1 અને પાર્ટ 2માં જોઈ ચૂક્યા છીએ. યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ પણ ગયો છે. હવે બાકી રહેલી વિગત અત્યારે આપણે પાર્ટ 3માં જોઈશું. મારે વાદે તમે સુકામ મરો, લે હેન્ડ. અને વળી એણે પગ ઉપાડ્યો. કેમ ઓલો કાળુ અને રાજુની વાત હતી ને કે બહુ દુકાળ પડ્યો તો ઘરમાં ખાવાને માટે દાણાય નહોતા, બધા ભૂખથી મરતા હતા, એવી પરિસ્થિતિ આવી ગઈ હતી, એવી પરિસ્થિતિ આવી ચૂકી હતી. તો ત્યારે એની પત્ની એને સમજાવતી હતી કે સદાવ્રત ચાલે છે તો આપણે ત્યાં લેવા માટે જવું જોઈએ. ત્યારે એ એમ કહેતા હતા કે ના, આવી પરિસ્થિતિમાં આપણે જવાય નહીં, કે આપણું જ એ સ્વમાનથી જીવ્યા હતા એના પતિ, એટલે એને બહુ જ લાગતું હતું. પણ એની પત્ની છેવટે એને સમજાવી બુજાવી અને લઈ જાય છે કે આપણી ખાતિર નહીં, આપણા છોકરાઓની ખાતિર તમે આવો. નહીંતર એની પત્ની કહે છે કે જો તમે નહીં આવો તો હું પણ નહીં જાઉં, ભલે એમને એમ આપણે બધા ભૂખ્યા મરી જઈએ. પાસે જતાં એણે ચારે બાજુ નજર ફેરવી. ઊંચા ઓટલાવાળી મંદિરની પરસાળમાં સુંદરજી શેઠ આંખ મીચાઈ જાય એવા કપડાં, સફેદ ધોતિયું, અંગરખું, સોનેરી તલાવાળી રાતી પાઘડી અને ગળે દુપટ્ટો વગેરે પોશાકમાં શોભતા ગોળ તકિયાને અઢેલીને ગાદી પર બેઠા છે. બીજા મહાજનો પણ આસપાસ ગોઠવાયેલા છે. જ્યારે આ જુએ છે ત્યારે સુંદરજી શેઠનું વર્ણન કરે છે કે એ કેવી રીતના ક્યાં બેઠા હતા એ રીતના. ટોટાદાર તમંચા સાથે એક તરફ ખુરશી ઢાળી ફોજદાર બેઠા છે, તો હવાલદાર પેલી કારતૂસી બંદૂક સાથે ચારે બાજુ નજર ફેરવતો તોલાટની બાજુમાં ગોઠવાયેલો છે. કેટલાક સિપાઈ લાકડીઓ સાથે ફરી રહ્યા છે. આવનારાઓને છેલ્લે કાઢે છે, લેનારને ચેતવણી આપે છે, જો ભૂલે ચૂકે ફરીથી આવ્યો તો છાતીમાં આ ટોટો જ સમજી લે છે.
જે ત્યાં ગાર્ડ વ્યવસ્થા સંભાળવાવાળા ઊભા હતા એ એમ કહેતા હતા, એટલે કે પરિસ્થિતિ જ એવી વણસી ચૂકી હતી કે માનવે મજબૂરીથી કે કોઈ પણ ક્યારેક એવું થાય કે બીજી વાર લેવા પહોંચી આવે એટલે એને ધાક ધમકી આપતા હતા કે અહીંયા કોઈ પણ જો બીજી વાર આવ્યું છે તો જોઈ લેજો. રાજુને પેલા છેડે પહોંચવાડવા જતા કાળુને આંખે એવા એવા માણસો નજરે પડ્યા કે જેણે ખડામાંથી ઊંચકાય એટલા દાણા બ્રાહ્મણોને દાન કરેલા. એવા દાનવીરોની પણ અત્યારે એવી પરિસ્થિતિ થઈ ચૂકી હતી કે જે સદાવ્રતની લાઈનમાં લેવાને માટે ઊભા રહેલા હતા. તો વળી ઘરમાં ધાન નાખવાની એક વખત જગ્યા ન હતી, એવામાં એમાં ઊભા હતા. અરે, નાની સરખી લૂંટફાટને શરમ માનનારો ને ભાઈનું દીધેલું અને લોન લેનારનું એ કંગાળ બનીને હારમાં પડ્યો હતો. કેવા સારા સારા વ્યક્તિઓ હતા એ પણ એ કે અત્યારે લાઈનમાં લેવાને માટે ઊભા હતા. અરે રે, ભૂખ જ ભૂંડી છે નહીં, નકર વળી કાળુની આંખો ભીની થઈ આવી. જ્યારે વિચાર તો અનેક ઉઠતા હતા. જેના ધણી આગળ દુનિયા આખી ભલભલા રાજા મહારાજા અને શેઠિયાઓ હાથ ધરતા આવતા હતા, એના જ ધણીને આજે હાથ ધરવાનો તે એક દોઢ પાસેર ખીચડી માટે ધીક પડ્યો એ અવતાર અને ધીક પડ્યું એ જીવવું. એ કે આમ બહુ જ એને અપમાન જેવું લાગતું હતું કે એક દોઢ પાસેર ખીચડી માટે કરીને આવી રીતના આટલું અપમાન સહન કરવું. એ કે આવું તો જીવવાનું એ ને ધિક્કાર છે, આવું તો જીવવું પણ ના જોઈએ. પણ આવા વિચારવાળો એક કાળું જ ન હતો, બીજા એ કેટલા હતા જે અહીં ડોકાયા ન હતા. શંકરદાને રણછોડ જીવતા હોત તો એ બીજું ગમે તે કરત, પણ આમ હારે પડીને આખી દુનિયા દેખે એ રીતે હાથ તો ન જ લંબાવત. કે બીજા કોઈ બીજું ગમે એ કરી શકે, પણ એ કે આવી રીતના એના હાથ તો લંબાવવા ન જ આપત. રાજુ તથા પેલા બે છોકરાઓને લાઈનમાં ઊભા રાખ્યા ન રાખ્યા અને તરત જ કાળુ પાછો વળી ગયો.
સિપાઈએ ટોક્યો, એ ઠૂંઠિયા, ક્યાં જાય છે એમ? સિપાઈ તરત જ એને આવી રીતના બોલાવા લાગ્યો. ક્યાં તે મારા મુકામ પર. કાળુએ પાછળ જોયા વગર જ કહ્યું, પગ તો ચાલુ જ હતા. બહુ જ એને શરમ સંકોચ થતો હતો, પોતાના સ્વાભિમાનને ઠેસ પહોંચતી હતી. એટલે એ કે ત્યાંથી એ પાછો તો નીકળ્યા, પાછા જવાબ આપ્યો પણ પાછળ જોયા વગર. અરે ઊભો રે, એ જરખ, સુનતા નહીં હે? ફરી પાછો સિપાહી એને બોલાવે છે કે તું શું સાંભળતો નથી? કાળુ ઊભો રહી ગયો. કહ્યું, પણ મારે નથી ખાવું ધર્માદું. પછી કેમ નથી ખાવું? આ બધા લે છે અને તું કેમ ન લે? મોટો લાટ થઈ ગયો એમ? સિપાહી એને સામે દંડે છે કે એમ કે એને એમ કે આ પોતાના અભિમાનમાં એવી રીતના, પણ હકીકતમાં એને અભિમાન નહોતો, સ્વાભિમાન હતો કે ક્યારે પણ ગરીબાઈ હોવા છતાં પણ ક્યારે કોઈની પાસે એને હાથ નહોતો લંબાવ્યો અને પછી આવું કરવું પડતું હતું એટલે એને વધારે અડચણરૂપ લાગતું હતું, એટલે એને લેવાની ઈચ્છા થતી ન હતી. કાળુને તો આ જબરદસ્તી નવાઈની લાગી ને એ તંગ બન્યો. લાટ હોત તો લેત, પણ કણબી છું એટલે નહીં લઉં. કે જો હું લાટ હોત ને તો લઈ લેત, પણ હું કણબી છું એટલે હવે હું લઈશ નહીં. તું તૂટી જઈશ તોય નહીં લઉં. ચાપી દેવો હોય તો ચાપી દો ટોટો, આ ઊભો. કાળુ એને કહે છે કે તમને જે કરવું હોય એ કરો, ગમે એમ કરો, પણ હું અહીંયાથી હવે ખસીશ નહીં. માનવીની એ આખી એ કતાર ડોક ફેરવી રહી. કાળુ સામે ધરતીના જાયા સામે તાકી રહી. ખુદ પેલા ફોજદાર અને સુંદરજી શેઠે ઊંચી ડોક કરી. સિપાઈ કંઈ ગડદાપાટું કરે તે પહેલાં તો એમણે એક મહાજનને મોકલી કાળુને પોતાની પાસે બોલાવ્યો અને પૂછ્યું, કેમ ભાઈ પટેલ, તું આ પેટિયું નથી લેતો? ફરી પાછી આવી રકઝક અને દલીલો જોઈ અને અહીંયા એને એક મહાજન સજ્જન વ્યક્તિ હતા એ પૂછ્યું કે કેમ ભાઈ, તું પેટિયું લેતો નથી, શું પ્રોબ્લેમ છે? કાળુ સો જવાબ આપે અને આપે તોય એના મનથી તો ખાતરી હતી કે આ લોકો એના જવાબને
ના. ના.
ઓરેન્જ કલરની થેલી છે અંદર બંને. નહીં સમજી શકે. સામે પડેલો આ ધાનનો ઢગલો અમારો એમ કહીશ તો ઉલટું ટોટો ચાંપી દેશે અને વળી કંઈ નહીં. અરે વળે શું નહીં? જો આ બધા ધાનના ધણીઓ હાથ ધરવાને બદલે ઉગામે તો આ બંદૂકવાળાએ નાસવા માંડે ઊભી પૂંછડીએ. કાળુ પોતાના મનમાં ને મનમાં પોતાની સાથે જ સંવાદ કરતા કહે છે કે હું કાંઈ પણ આને જવાબ આપીશ તો એ મને એ ક્યારે પણ સમજી શકવાના નથી, એટલે એ જવાબ દેવાને બદલે કાંઈ બોલતા જ નથી. સા વિચારમાં પડી ગયો છે. ભાઈ, મને તો જવાબ તો આપ. સામે જે મહાજન આવે છે એને એના મુખાકૃતિ ઉપરથી ખ્યાલ આવી જાય છે કે આ કાંઈ મૂંઝવણમાં છે, એટલે પૂછે છે કે શું કામ આમ થાય છે, તું મને સાચી પરિસ્થિતિ બતાવ. સુંદરજી શેઠના શબ્દોમાં મીઠાશ નહીં, હૈયાને સુંવાળું સુંવાળું લાગે એવું કંઈક ટપકતું હતું. ને તેથી જ તો કાળુની પેલી આગભરી આંખોમાંથી ટપ ટપ કરતા આંસુ જ ખરી પડ્યા. શું કહું શેઠ, છાતી સામે અમારા જ કમાયેલા આ ધાનના ઢગલા જોઈને અમારા કાળજા શું કહેતા હતા. એકદમ ભાવવિભોર થઈ ગયો અને રડી પડ્યો કાળુ, અને પછી એને સાચી પરિસ્થિતિ બતાવે છે. પણ હસે કહે તે પહેલાં તો ડુસકું નીકળી પડ્યું. એ ધ્રુસકે ધ્રુસકે રડી ઉઠ્યો. આવડા મોટા શેઠ મહાજનોને ફોજદાર આગળ જઈ સવાલ જવાબ કરતા કાળુને જોઈ દૂર ઊભેલો નાનો બોલી ઉઠ્યો. કાળુને રડતો જોઈ આવો લાગ મળ્યો તો કે મળશે ને ઘાટો પાડી કહી નાખ્યું, હાથ ન તો ધરવો ત્યારે હવે રોવા શું બેઠો છે?
ફરી પાછું એને કહે છે કે નતો ધરવું તો કાંઈ નહીં, નહોતું લેવું તું, હવે રોવે શું કામ છે? પણ આ શબ્દોએ સુંદરજી શેઠને જરાક ખાટા કરી મૂક્યા. અરે, પેલા ફોજદારને દાજ ચડી, પણ નાનાના એટલા વળી સદભાગ્ય કે એને બોલતો એણે દેખ્યો ન હતો. અને ત્યાં વળી સુંદરજી શેઠ બોલતા થયા, હું જાણું છું જુવાન કે તને તારા જ ધાન માટે હાથ ધરતા શરમ આવે છે, પણ અમને સદાવ્રત ખોલતા એટલી જ શરમ આવે છે. સમસ્ત પૃથ્વીનું પાલન કરનારને અમે તે ક્યાં સુધી પાળવાના છીએ? આ તો મેઘરાજાને પાણી પહોંચાડવા જેવી વાત છે. શેઠે હાસ્ય કર્યું, પણ સાવ ફીક્કું. જોરથી શ્વાસ લેતા ઉમેર્યું, પણ શું થાય ગાંડા, કુદરત આગળ આપણ બધાય લાચાર છીએ. જો, તું એકવાર મારી સામે જો. કાળુએ ઊંચે જોયું. સુંદરજી શેઠ એને શાંતિથી સમજાવે છે કે અમને પણ આ વસ્તુમાં શરમ આવે છે, પણ કુદરતની ઈચ્છા એવી છે, એના હિસાબે. તને એમ લાગતું હોય કે આ ધર્માદા છે, હાથ ધરતા તને સંકોચ થતો હોય, તો કાલથી તું આ ઓટલા પર આવીને ઝાડુ મારી જજે અને મુખિયાજી પાસેથી ગાદી તકિયા માગીને અહીં પાથરી દેજે. પછી તો બસ ને, પછી તને એમ નહીં થાય ને કે હું ફક્ત ધર્માદો ખાઉં છું. સુંદરજી શેઠ એની મનોસ્થિતિને સમજી ગયા હતા, એટલે એ એને કહેતા હતા કે તને સાવ મફતનું ન ખાવું હોય તો કાલથી તું અહીંયા થોડુંક કામ કરવાને માટે આવી જાજે, પછી તો તને એવું નહીં થાય ને, પછી તું જે લઈશ એ તું તારા મહેનતનું, પછી તને ધર્માદાનું ખાવું પડશે નહીં. કાળુને પોતાના પેલા વિચાર જાણે બાલિશ લાગવા માંડ્યા. શેઠની મોટાઈને માથે ચઢાવી એ આંખ વાટે વંદી રહ્યો. મનમાં મનમાં કહેતોય હતો, શેઠ હજો તો આવા મોટા ગજાના હજો. શેઠે વળી કહ્યું, તારા જેવા બીજા હોય તો એમને સમજાવજે કે જે કે તમારું છે ને તમને આપીએ છીએ, એમાં ધર્માદા જેવું કંઈ જ નથી. સુંદરજી શેઠ એને વ્યવસ્થિત રીતના પ્રેમ ભાવથી, લાગણીથી એને સમજાવે છે કે આમાં કશું જ એવું રાખવું જોઈએ નહીં. તમે તમારું છે ને તમને આપીએ છીએ ને, એ છતાં પણ જો તમને ક્યારે પણ એવું લાગતું હોય તો એ કે આ ધર્માદો જેવું કાંઈ જ નથી, તમે મહેનત કરજો, થોડું ઘણું અહીંયા કામ કરાવી જાજો અને લઈ જાજો, પછી તમને એમ નહીં લાગે કે આ ધર્માદા જેવું છે. કાળુએ ડોકું હલાવ્યું. અહેસાન માનવાના શબ્દો ન સૂઝતા. સુંદરજી શેઠને જે શ્રીકૃષ્ણ કરીને ચાલતો થયો, લાઈનમાં જઈને ખડો થઈ ગયો. અમારું છે અને અમારે લેવું છે. મારુએ આમાં હશે તો પેલા વલ્લાવાળા ક્યારડાની મારી સાળ હાથમાં ફેરવેલી ને રમાડેલી. એ સાળાના ચોખ્ખા ઓળખી કાઢું, વીણી દેખાડું કો તો. એને પોતાની વસ્તુ તરત જ ઓળખી પાડવાની ટેવ, એટલે એ કે તમે કહો તો હું ઓળખી બતાવું.
એ તો ખરું, હમણાં સગાઈ કરી લે પછી.
કે આનામાં ઢગલામાં સાથે મારી પણ વસ્તુ સમાયેલી છે. સિપાહીને તો જાણે કેમ પણ કાળું જાણે આંખનો પાટો અને તે જાણે મરચાનો હતો, પણ ફોજદાર તેને સલામ ભરતા હતા. એવા ખુદ શેઠની જ એના પર મહેરબાની ઉતરી હતી. પહેલાં લેવાને માટે તૈયાર ન થતો હતો, પરંતુ જ્યારે એને શેઠે સાચી પ્રેમભાવથી લાગણીથી સમજણ શક્તિ આપી ત્યારે એને એમ લાગ્યું કે ના, આ કામ છે, આજે શેઠ કહે છે એ સત્ય હકીકત છે. અરે મોઢા મોઢે એનાથી વાતો કરી, પછી એને કરી પણ શું શકાય ને એ લોક કાળું ઉપરની દાજ બીજા ઉપર ઉતારી રહ્યા. પાલનહાર જોયા હોય તો બરાબર હારમાં ઊભો રહે. તોય એ છતાંય કાળુને એ લોકો કહે છે. એ દોઢ પાસેર ખીચડી ફાટેલા ધોતિયાની ફડકમાં લઈને રવાના થતા કાળુને હસવું આવ્યું. આ તો બાવાના બય બગડ્યા એના જેવો ખેલ થયો. ટેકે ખોયો અને જીવ પણ ખોવાનો. જ્યારે ખીચડી લેવાની વાત આવી ત્યારે એ પાછા કહે છે કે અહીંયા તો જાણે કે બય બાવાના બય બગડી ગયા હોય એવું લાગતું હતું એને.
કે અહીંયા ફાટેલા ધોતિયામાં લીધું એટલે ખીચડી એ બધી વેરાઈ ગઈ, ટેક ખોઈ એટલે એને જે પોતાનો નિયમ હતો કે ક્યાંય સદાવ્રતમાં કે મફતનું ન લેવું, તો એ કે એ પણ એનો નિયમ ખોયો અને જીવ પણ ખોવાનો વારો આવ્યો. એવું કાળુની વાત ખોટી ન હતી. અત્યાર સુધી તો પાસેર દોઢ પાસેર પણ મકાઈ કોદરા સરખું નક્કુર ધાન મળતું હતું. જ્યારે આ તો કાળુના જ શબ્દોમાં કહીએ તો એક ઓડકાર ખાતા જ આ દોઢ પાસેર ખીચડી હજમ અને વાટ જોતેલી ઊભેલી રાજુને કહ્યું, રાજુ, પેલા કિનારે ખરું જ કહ્યું છે કે રામ તારી કેવી ગતિ કે કોણ કમાય અને કોની વાત. આપણું તો કપાળે કાણું છે અને ખોભોય કાણો નીકળ્યો. કપાળે કાણું છે એટલે કે આપણા કિસ્મતમાં કાણું છે, એટલે કિસ્મતમાં ભાગ્યમાં જે હોય છે એ બધું શું થઈ જાય છે? વહી જાય છે. અને એ કહે કે આ ખોબોમાં એ કાણું નીકળ્યું એટલે એ પણ જે હોય છે એ બધું નીકળી જાય છે. આવી આ કાળુ અને રાજુ બે પતિ પત્નીની અહીંયા વાત કરવામાં આવેલી છે. અને કાળુને જ્યારે સુંદરજી શેઠ પ્રેમ લાગણીથી સમજાવે છે ત્યારે એ લેવાને માટે તૈયાર થાય છે. એટલે હકીકતમાં જ્યારે પણ આપણે કોઈને મદદ કરીએ ત્યારે એ ભાવથી કે સામેવાળા વ્યક્તિને એવું ન લાગવું જોઈએ કે અમે એની ઉપર ઉપકાર કરી રહ્યા છીએ. પ્રેમ લાગણીથી અને સાંત્વના આપી અને પછી આપણે કોઈને મદદ કરવી જોઈએ. જય શ્રી સ્વામિનારાયણ.